તું છે મને બાપ માં તારો છે આધાર, તું છે મને બાપ માં તારો છે.
અલ્યા, મારા આ કના કોકે કના કોક મોકલી લાગે, શું મેલ્યું હે? અલ્યા હો હો, આ તો મારા ભાઈ મારા કોક મેલી હે ફોનની અંદર. આ શું મેલ્યું હે, જોવા દેજે. અલ્યા, કોક વિડીયો મેલ્યો હે. અલા એ! અલા રમણ ભમર આયો. અલા એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ લા, એ ભાઈ, અલા એ, અલા એ બજારની અંદર નવો તહોકતી કોયલ આવી છે.
અલા શું થયું લ્યા? પણ સમકાય નો શું સમકાય શું થયું?
અલા કેવું ગાયન આવ્યું છે બજારની અંદર.
કયું?
અલા રમણ ભમણ કલાકારનું નામ તો શું છે તું વાપર તો ખરી.
શું?
તહોકતી કોયલ બેચર ઠાકોર.
અલા ટોકતી કોયલ ના કહેવાય, ટોક તો મોર કેવરાય.
તહોક તો મોર કે તું વાપર તો ખરી ખાલી.
જાણે લાયો.
આ જો મારા ભાઈ મારે મેલ્યું તું જો.
આ કોને મેલ્યું?
હા ઉભો રે, હું લાવું ચાલુ કરું તું.
ચાલ
જો તું ગાયન વાપર ખાલી.
માતાજી. એ આ નાચ આ મારે ને આ પાડે
નાચ નાચ એ નાચ એ રમણ
એટલે હું અલે તમે નાચો લે.
એ એટલે ગીત આવ્યું રમણ
ભમણ જિંદગી.
ખબર દે, ખબર દે.
ભમણ. એટલે રમણ
એ રમણ ભમણ
એ ચોથી લાયો.
નવો કલાકાર આવ્યો બજારમાં.
ટહુક તો મોર.
હું વાત કરો છો?
અલા કોયલ બેચા ઠાકોર
એટલે મોર છે ટહુક તો.
એટલે મોરલો કેવાય કાકા.
મોરલો.
મોરલો કેવા મોરલો.
ઓય
અરે તો જ હું અલા નાચ ભાઈ નાચ તું.
એ મને
અલા
ના
મને મને
નાચ
ના
એ મને મેલ્યા.
નાચ. એ
એ એટલે આમ બંધ કરી દઉં. તમે મારી વાત હોભળો. તમારા આખો
અલે આ બંધ ના કરશો કે લે.
પણ તું નાચતો ચમ નહીં?
મારી વાત હોભળો યાર તમે.
અલ્યા મને તો બૂમ પડાવી દીધી આખા બજારમાં.
એટલે સુરેશભાઈ હું તમે યાર એટલે બૂમ પડાવી આરે
એટલે પણ મારી જિંદગી પહેલા વેલું વાપર્યું છે આજે
એટલે
તો
ગીત.
પણ આરે ગોડો થઈ ગયો આ ગીત હોભળી.
અલ્યા પણ જો ગાયન તો કેવું છે, હું ચાંદનો ગોતતો તો મારા ભાઈ મારે મેલ્યો.
પણ મારી વાત હોભળી.
હા
તારે નાચવું હોય તો આપણે કપાસ રહ્યો ને અહીંયા સુરેશભાઈ ત્યારે એ
આ કપામાં રમણ
હેડો હેડો.
મારો કપા તું એ સુરેશભાઈ યાર કપાસ બગાડવા નહીં લ્યા.
તો
અલ્યા વેણવા જવાનું કઉ છું,
હોવા પાછા કોઈ રમણ ભમણ ના કરતા.
આ કેટલા દાડેથી ગાયન ગોતતો તું હું,
ફોન લેવા દે, તને ફોન નહીં આલું, ફોન આલીશ તો તું રમણ ભમણ કરી દે.
તું હેડ.
તમે ચિંતા ના કરશો, આપણા ફોન છે.
હા એમ ને હેડ તાર
લે હવે લઈ જા.
રમણ ભમણ કપા.
અને આપણો એટલે એ સુરેશભાઈ રૂ ના બગાડતા યાર મારું યાર.
લાય. હા અલ્યા કશું નહીં બગડે.
ભાઈ તમારે રૂ એમના મેળ છે કપા રમણ ભમણ.
રૂ રમણ ભમણ કરી નાખીએ બધું,
ના ના એ
એ કાકા હડો
બધું રમણ ભમણ કરી નાખીએ.
એવું ના કરતા, હું આવું છું ને. અને આ સોગું બોગું જેવું મેલ્યું થયું તો સુરેશભાઈ જોવો કે સોગા વાળો થઈ ગયો છે.
તો તારે મેલું જ પડે ને.
અને અભાળ એ
જો કપા કપા.
અરે કપા આ શું કે છે લે?
આપણા કપાનો ફૂલ વેણવાનો છે.
અલે આ ધોળું ધોળું હું આવ્યું આરીએ.
હારું હમણાં રમણ ભમણ કરી નાખું.
એટલે રૂ છે યાર ધોળું ધોળું તો.
અલ્યા રમણ ભમણ કરી નાખો હાલ જ.
અલે આ
એ ઘરનો કપા બગાડવાનો રમણ ભમણ કરવાનો છે.
એટલે અલ્યા રમણ ભમણ હાલ વેણી નાખું એમ કઉ છું.
એ મોતીભાઈ દાંતેડો દાંતેડો લાયા.
હા એટલે દાંતેડો વાઢવાનો થોડો છે યાર.
અરે દાંતેડા ના હોય આમાં.
આ તો આમ કરીને આમ ખેંચી લેવાનું. તમે કદી જ્યાં નહીં?
આમ જાકે હવે
આ પેલા વેલો આવું છું.
આમ બતાવો, આમાં બતાવું, આમાં એ આ છે ને, આ રૂ છે ને, આમ કરી અને આ જો ભાઈ, જો હમણે જો તને દેખાય, જો ભાઈ આમ જો ટૂંપા બગાડતો નહીં, આમ કરીને આમ ખેંચવાનું.
નેકર કે તું.
પછી આ રૂ રહ્યું ને, આ રે આમ કરી આમ આમ ખેંચવાનું અને પછી થેલી ભરવાનું.
આર્ય આર્ય
હા
એ ના બધું તૂટી જાય.
આર્ય ખેંચવાનું.
એ રમણ ભમણ કરશો તમે યાર.
આ આયું આયું કાકા, જો આયું.
અલ્યા હા અલ્યા આ વેણવાનું, હા વેણવાનું ને.
આ વેણવાનું હોય હો.
હા તું નેકર જા.
અને મોબાઈલ પેલા ગાયોજી જઈને આવું.
હા પણ જાકે જલ્દી.
તમે જાજો જલ્દી જો.
સારું,
હા ચા પાણી નાસ્તો
હા જા.
એ બધું મોકલાવું.
ફટાફટ.
એ હા.
શું કરશો ભાઈ?
સુરેશભાઈ હું શું કહું, અભર
આ રૂ આમાં વેણી નાખશો કાકા?
અભર
અલે આ મેલ દો કે હાલ પણ ફોન આ જાય હોફરે છે પાછળ.
માર ભાઈ ગયો ને. હા ઓવે
ઓહો હંતાર દો હંતાર દો રૂ વેણો વેણો.
હા વેણ
આ કાકા રૂ તો દેખાતો નહીં.
ગયો માર ભાઈ. હું શું કહું, હવે આપણે મારા ભાઈ જતો ને આપણે રમા ભમર ચાલુ કરી દઈએ.
ચાલુ કરો ચાલુ કરો. અને તો રૂ નહીં વેણી પેલો બોલશે તો.
એ તો
હવે આટલું રૂ વેણી છે અને આપણે તો નાખ્યા વધાર, પણ ફેર ચાલુ કરવું પડશે.
આટલું એનું અંદર લઈ લે નાચે બધા.
આ કપા તો રમણ ભમણ હજુ નહીં કરે આપણે.
આપણે અંદર જઈને હાલે હવે અંદર જઈએ પા રમણ ભમર કરી હાલો.
હા ભલે કાલ મજૂરી ના લાવો રમણ ભમણ. હું કીધું હાલો ફટાફટ ચાલુ કરજો જલ્દી.
હા
હોય તો ચાલશે.
હવે ચાલશે, બધું ચાલુ.
ચાલુ કરો ચાલુ કરો ચાલુ કરો. અરે આ નાહી દે લે.
કાકા,
હા, ઉપર ઉપર.
ના જો પેલો.
અરે આ મારા ઓછા જોજે, આ મોતી ભાઈએ એ કપા વેણવા મેલા, આ કપા આખો રમણ ભમણ કરી નાખ્યો. એટલે ગીત તો સારું વાગે, મને રૂંગા મારે છે. એટલે આ ગીત બસ હોભળી પણ મોતી ભાઈ જઈને કહેવા છે મને.
કેવું આગે?
જોરદાર.
હા હા, એ આવો આવો.
મોતીભાઈ, પેલા તમે કપામાં રમણ ભમણ બોલાવી રહ્યા હી.
ચિયો?
તમે મજૂર નહીં મિલે?
એટલે મારો ભાઈ ની, એટલે પેલો ધોતિયાવાળો મારો ભાઈ છે.
તમે ભાઈ છે? એટલે હું તો ત્યાં કોઈ મજૂર છી.
એટલે આના પેલા સુરેશભાઈ છે
એ તો બે રમણ ભમણ કપા, તમે કપા જેટલો વેર્યો હોય એ મેં નહીં પાયો એને.
અને પેલા વિપુલ્યો છોકરો હતો ને, અને શું કરે છે?
કપામાં ડાન્સ કરી, એટલે ડાન્સ કરી રહી.
એટલે વ્યાણવા મેલ્યા મેં. હે,
પેલું ગીત વાગે, પેલું ચિયું રમણ ભમણ નવું નવું ગીત આવ્યું ને,
એટલે ચિયો શિખર કલાકાર લઈને આવ્યા, બધાને રમણ ભમણ કરી રહ્યો છે.
એટલે મેં નહીં વાપર્યું. એટલે જો આ જો તમે, હું જાઉં.
એટલે અમે દોડવા જવા દેજો.
એ કાકા, કાકા,
આ કપા રમણ ભમણ, આ રમણ રમણ ભમણ તું કરે. એ
કાકા.
ગોડો થઈ ગયો, રમણ ભમણ કરીને જો કપા પર ઓ તનો ભરે ભરે, મારા રમણ ભમણ કપા કરે તે ભરે ભરે, મારા બેટા રૂ નહીં દીધું. એ ઓમાય, આરે આર્યો, ખબર નહીં પડતી તને? ખબર નહીં? એ રમણ ભમણ
એ એ શું છે?
એ એ આ કપા રમણ ભમણ કરે તે આ તો ભાઈ છે.
અલા, રમણ ભમણમાં હું ગમ થઈ ગયો. આખા ગાયની પથારી ફેરવી નાખી તે.
આ બની એટલે આ તારી પથારી.
બે ચાર આખા બે ચાર ઠાકરનું નોમની પથારી ફેરવી નાખી.
અલા બેચે ઠાકોર હો જાતો.
મારા ભાઈ બંને બધાને કાઢી મેલ્યા. કેવો મસ્ત નાચતો તો હું.
અલા આ કેવું કર્યું? આ પેલી થેલી, આ થેલી, આ મફત આવે રૂ મફત.
શું? પણ શું છે લ્યા?
હું કાયમ જોઉં છું તો આવું કરે, ધંધા કરે.
ફોન લાય મારો. શું હે?
નહીં હાલો તને રમણ ભમણ ની પડી ઘેર તારા છોકરા મુરત જોરાય, તને આવડો મોટો તો રમણ ભમણ શરમ નહીં આવતી તને?
અલા, પણ મેં તો રમણ ભમણ કરી એ.
આ કપા રહ્યો, કપા વેચીને તો તારે છોકરાને લગ્ન નહીં કરવાના?
પણ આ ગાયન એવું આવ્યું એ રમણ ભમણ.
તે ગાય ગાવ ગાય બંધ થાકી પાછો.
આમ આમ કે નાચતા બધા રમણ ભમણ.
પણ તને એમ નહીં, તને શરમ નહીં?
પણ
ઘરનો બેઠો કપા બગાડે છે.
જો બગાડે ઠેલી ભરીને વેણે જો.
અરે તું હેડ હેડ હવે, અને આજ પછી જો હે ફોન આલો હે ને, હવે વેચી મારો ઝક ફોન ને કામ મેલો હમણાં તો ગાયનો ભાઈ જેવા હેડી પાછા ધોત્યું ને હારી ગયું છે.
લાય ફોન ના મારો.
આ પેલા બે ચો ગયા, જોવા દે.